તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો આપણા સવાર સવારમાં નવા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને કોમેન્ટમાં ભરી દેજો જય માતાજી, જય મા મોગલ ને જય દ્વારકાધીશ ને જય બાબારી. તો મિત્રો, આજનો વ્લોગ છે બહુ મસ્ત રહેવાનો છે અને અમારો રોકી બહુ મસ્તી કરે છે. ગાઈસ, ગાઈસ, તમે જોઈ શકો છો. અને છે ને આજનો વ્લોગ છે ને બહુ મસ્ત રહેવાનો છે. અને યાર, વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે, તમે જોઈ શકો. વહરાત હમણાં થોડી વાર પહેલાં પડ્યો તો. તમારા વહરાત પડ્યો કે નહીં પડ્યો, કોમેન્ટ કરજો. હમણાં શું ઉઠ્યો હું, હજુ દાંતણ બાતણ બ્રશ બ્રશ નથી કર્યું, બરાબર. હવે બ્રશને એવું કરી નાખું. અને અમારે આંબલીને મોર પણ આવી ગયો છે અને અમારો કુકડો બોલ બોલ કરે છે. દેખો, કુકડો બોલ બોલ કરે છે, કુક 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 એમ બોલે છે. અને અમારા રોકી તો જિંદાબાદ છે. દેખો કિતની મસ્તી કર રહા હૈ ગાઈસ. દેખો રોકી, રોકી ગાઈસ, તમે જોઈ શકો છો મિત્રો, અમારો રોકી તો બહુ મસ્તી કરે યાર.
One eternity later.
Sorry દોસ્તો, આજે આખો દાડો તમને વ્લોગમાં કશું જ નહીં દેખાડ્યું, પણ કશો વાંધો નહીં, ટેન્શન નહીં લેતા. અને મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી માટે અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી માટે તમારા બધાને સરપ્રાઈઝ છે તમારા માટે. હું સરપ્રાઈઝ છે તમને બતાડું, આવી જાઓ મારા મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો, તમે જોઈ શકો આજે આપણી Facebook પર હે ને કન્ટેન્ટ મોનોટાઈપનું ઓપ્શન આવી ગયું છે, એટલે તમે જોઈ શકો આવી રહ્યું આ. જો હે મોનોટાઈપ થઈ ગયા આપણે આજે Facebook. તમે જુઓ હે, આ રિફ્રેશ કરો એટલે બતાવી દે. દેખો, આ કન્ટેન્ટ મોનોટાઈપ થઈ ગયું. અને મિત્રો જો, ફાઇનલી આપણે 18 ડોલર છે બની ગયા છે, આ 0.18. અને મિત્રો, કોમેન્ટ કરીને કહેજો તમારે આવ્યું કે નથી આવ્યું. અને મિત્રો, તમારે પણ આવી શકે છે. કેવી રીતે ખબર છે? તમે આના અંદર ડેલી તો તમારે છે ને પહેલાં તો રીલ નાખવાની. આવી રહ્યું આપણું પેજ હો, આ રવિન્દ્ર ખરાડી વાળું. તો એમાં તમારે દેખો, હું ડેલી વિડીયો ને એવું તેવું પોસ્ટ કરું ને, એટલે આજે તો આપણે કન્ટેન્ટ મોનોટાઈપ આવી ગયો. અને મિત્રો, તમારે પણ આવી શકે, એટલે તમે ડેલીના આના અંદર મહેનત કરો ને, વિડીયો અને સારા સારા વિડીયો અને વ્યૂઝ સારું આવે ને, તો તમારે બી આવી જાય, બરાબર. જોઈ શકો, આ મારે ડેલીના વિડીયો નાખો ને તો એના અંદર કન્ટેન્ટ મોનોટાઈપ થઈ આવી ગયું. એટલે હવે એમ તો નથી કીધું, પણ મહિનાની અંદર આપણે પેમેન્ટ આવી જ જાય. લગભગ 100 ડોલર કમ્પ્લીટ થાય ને એટલે પેમેન્ટ આવે. Thank you so much Insta family યાર, આટલો બધો સપોર્ટ કર્યો તો આપણે કન્ટેન્ટ મોનોટાઈપ આવી ગયું. અને મિત્રો, તમારે આવ્યું કે નથી આવ્યું કોમેન્ટ કરીને કહેજો, બરાબર. પાર્ટનરશિપ એડ્સ અને બાકી હવે આ છેલ્લું એટલું જ બાકી છે. હા, આ વાળું એ બી થોડાક દાડામાં તો આવી જાય, બરાબર. એટલે આના અંદર છે ને વધારે કમાણી શાનામાં થાય ખબર હે? તમે જોઈ શકો જો, આના અંદર છે ને વધારે કમાણી થાય ને આ ફોટોવાળાને રીલ્સમાં થાય. દેખો, મારા ફોટોમાં 0.4નું ડોલર આવ્યા, બરાબર, અને રીલ્સમાં 0.13. અને આ ટેક્સ ને આવા બધા ફીચર આવે આના અંદર. આના અંદર બસ બેઠા જ પેમેન્ટ, કોઈ બી પ્રમોશન હરમોશન કશું જ નહીં, બેઠું જ પેમેન્ટ આવે. દેખો, આ રીચ અસલ આવી ગઈ છે. હવે આપણે રીચ બી પ્લસમાં ચડી ગઈ એટલે વાંધો નહીં. હમણાં હાલું માઇનસમાં ચાલે, રિફ્રેશ કરો ને તો જીવે હાસુ બતાવી દે. દેખો, હમણાં થોડુંક માઇનસમાં ચાલે મારે. હા, પણ આવી જાય તો આનંદ અપડેટ થઈ જાય. આ પ્લસમાં તો આવી ગયું, તમે જોઈ શકો. આ સ્ટોરી, આનામ દેખો, સ્ટોરીમાં પૈસા મળે ને બધામાં જ પૈસા મળે. એવી રીતે પૈસા મળી શકે ને તમારે બી મળે, તમે મહેનત કરો ને તે. જો, એટલે રિફ્રેશ કરો તો બતાડે. દેખો, જોઈ શકો મિત્રો. અને આના અંદર છે ને, કઈ જ મારું કઈશનું. આ જો, આવડે આટલો બધા ઓપ્શન બી આવી જાય. હવે આના અંદર પાછું હે, તમારે જે આ ગીતો, ટીમલી વીડિયો કે મતલબ જે ગીતની યુઝ કરવાનો, પાછા મોનોટાઈઝ થઈ જાય ને તો ગીતની યુઝ કરવાનો. કેમ કે જે તમે ગીત યુઝ કરો ને તો પાછું એના જે બધું રેવન્યુ હોય ને તો એ પેલાને મળી જાય, એટલે એમાં નહીં કરવાનું, બરાબર. આ દેખો, આપણે સારું વ્યૂઝ આવે એટલે હવે પેમેન્ટ આવી જાય આ મહિને. અને આપણે તમારો ભાઈ તો અમે બી પૈસા કમાઈશ છે, પણ Facebookમાં હું આવે ને તો સારું યાર, આપણે ગમે તે કંઈક બી કરવું, બરાબર. કંઈક આ જો, અને આપણા પેજને ફોલો કરતી જો, બરાબર. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને બી સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. તમે એમ નહીં કે પાછા તમારા ભાઈને જો ફટાફટ 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો. અને 10,000 સબસ્ક્રાઈબર જેવા પૂરા થાય ને એવું તમને ત્રણ માણસોને, મતલબ ત્રણ લોકોને ગિફ્ટ મળી શકે. એટલે એ કેવી રીતે પાછું ખબર હે? દેખો, તમે એમાં વિડીયોમાં સારી કોમેન્ટ કરો, એમાં તમારો બી ચાન્સ આવી શકે. એટલે હે ને વિડીયોમાં કોમેન્ટ કરવાની, શેર કરી નાખવાનો અને વિડીયો પૂરા દેખવાના. એટલે ત્રણ ત્રણ જણ જે લકી વિનર હોય ને એને ત્રણનું કોમેન્ટ સિલેક્ટ કરી, એના બાદ પછી તમારે હે ને હું તમને ગિફ્ટ આલે. એમાં ગિફ્ટમાં હે પાછા સ્માર્ટફોન હે અને સ્માર્ટ વોચ અને 2K cash. એટલે ફટાફટ કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો જો, હું તો આ દેખો, આ પૈસા કમાઉં છું આ. હા જો, પણ આપણે Facebookમાં Content monetisation આવી ગયું એટલે સારું યાર. બીજું તો મિત્રો, આટલે સુધી તમે વ્લોગ જોતા હે તો thank you so much. અને આજના વ્લોગ અરે આજના માટે આટલું જ, બરાબર. મળશું નવા વ્લોગમાં. કાલે તો ખતરનાક વાળો વ્લોગ લાવું એટલે મળું, બરાબર.